અંકલેશ્વર જીઆઈડીસીમાં આવેલ સિલિકોન જ્વેલ પ્રાઇવેટ લિમિટેડ કંપનીને યુનિયન બેંક ઓફ ઇન્ડિયા દ્વારા સીઝ કરાઈ હતી. કંપનીના સત્તાધીશોએ પૈસા ભરી દીધા હોવાના આધાર પુરાવા બતાવ્યા હતા, છતાં બેંકના અધિકારીઓએ મનમાની કરી સીલ માર્યું હોવાના આરોપ કંપનીના સત્તાધીશોએ લગાવ્યો હતો. બીજી બાજુ બેંકના અધિકારીઓએ આ અંગે મીડિયા સમક્ષ કંઈ પણ બોલવાનો ઇનકાર કર્યો હતો. સૂત્રો પાસેથી પ્રાપ્ત માહિતી અનુસાર અંકલેશ્વર જીઆઈડીસીમાં આવેલ સિલિકોન જ્વેલ પ્રાઇવેટ લિમિટેડ કંપનીએ કોરોના કાળમાં નુકસાન થયું હોવાથી યુનિયન બેંક ઓફ ઇન્ડિયા પાસેથી ત્રીસ કરોડ રૂપિયાની લોન લીધી હતી, જે સમયસર ન ચૂકવાતા બેંક અને સિલિકોન જ્વેલ કંપનીના ડાયરેક્ટર વચ્ચે કોર્ટમાં કેસ ચાલી રહ્યો છે. તેની આગામી મુદ્દત મંગળવારે પચીસ જૂનના દિવસે છે, પરંતુ એ પહેલા જ આજે બેંકના અધિકારીઓ કંપની સીઝ કરવા પહોંચ્યા હતા, જ્યાં પોલીસની હાજરીમાં કંપનીના સત્તાધીશો અને બેંક અધિકારી વચ્ચે શાબ્દિક ઘર્ષણ થયું હતું, પરંતુ પોલીસે સ્થિતિ સંભાળી લીધી હતી. બાદમાં યુનિયન બેંક ઓફ ઇન્ડિયાના અધિકારીઓએ કંપનીના મેઇન ગેટનું તાળું તોડી પાડી કંપનીમાં પ્રવેશ કર્યો હતો અને આખી મિલકત તેમજ મશીનરી પોતાના કબજામાં જપ્ત કરી હતી. કંપની તરફથી ધર્મેશ પટેલે મીડિયા સાથે વાત કરતા જણાવ્યું હતું કે કોરોના કાળમાં નુકસાન થયું હોવાથી લોન ભરપાઈ કરી શક્યા નહોતા, પણ કોર્ટના હુકમ બાદ લોન પૈકીના સાડા છ કરોડની રકમ જે ભરવાની હતી તે અમે બેંકમાં ભરી તેની રિસિપ્ટ કોપી પણ લીધી હતી, જેને ડિમાન્ડ ડ્રાફ્ટની કોપી પણ અમારી પાસે છે. કોર્ટમાં બે દિવસ પછી આ મુદ્દે તારીખ પણ છે, પરંતુ બેંકના અધિકારીઓએ મનમાની અને જોહુકમી કરી લોનની રકમ ભરી હોવા છતાં કંપનીની મિલકત જપ્ત કરી છે. આ કંપનીમાં બસો કામદારો કામ કરે છે અને તેમને રોજગારી પર લાત મારીને તેમને બેરોજગાર કરી દીધા છે. યુનિયન બેંક ઓફ ઇન્ડિયાના અધિકારીઓને આ આક્ષેપો વિશે પૂછતા તેમણે આ મામલે કંઈ પણ કહેવા